આપણે મોમ બાપજીની જય બોલાવશું. બોલો મોમ બાપજી કી. આપણા કોંગ્રેસના મોંડી મંડળ અમિત શાહ ચાવડા સાહેબ તથા સમસ્ત મંચ તથા વધારેલ કોંગ્રેસના કાર્યકર્તાઓ, હવે આપણે તો અમિત સાહેબને તો ખબર હશે કે અહીંયા કોંગ્રેસનો ગઢ છે. આ ધાનેરા તાલુકાએ તમને કોંગ્રેસને વારંવાર જીતાડીને મૂક્યા છે. એટલે અમારો તો એટલું જ પ્રશ્ન છે કે મેન તો અહીંયા મહત્ત્વ પાણીનો પ્રશ્ન છે, ગંભીરતા લીધું છે. તો એ પાણીની અંદર થોડું ગંભીરતાથી નજર નોખજો સાહેબ. આ પ્રજાએ જ્યારે તમને માગીએ ત્યારે ચૂંટીને તમને મૂક્યા છે અને તમારે ધ્યાન પણ દોરાયું છે. અમે થોડા પંદર પંદર બારના રોજ થાવર ગામે ચાળીસથી પિસ્તાળીસ મકાન પાડી નાખ્યા. હવે એની અંદર હાઈકોર્ટને જ પહેલી તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરકાર મકાન આપે છે, પછી એ મકાનને દૂર કરવા પણ સરકારે જ એનો આદેશ આપે. એટલે ભૂમાફિયાઓ અને બિલ્ડરો.